GMERS કોલેજો દ્વારા MBBSના અભ્યાસક્રમમાં અસહ્ય ફી વધારો અટકાવવા વાલીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા SURAT કલેક્ટર કચેરીએ વિરોધ પ્રદર્શન સાથે રજૂઆત કરાઈ છે. સુરતમાં મેડિકલ ક્ષેત્રમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં હાલ રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. GMERS કોલેજો દ્વારા MBBSના અભ્યાસમાં અસહ્ય ફી વધારો અટકાવવા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. કલેક્ટર કચેરી ખાતે વાલીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. સરકાર દ્વારા GMERS કોલેજોમાં અસહ્ય ફી વધારો કર્યા હોવાના આરોપ લગાવવામાં આવ્યો છે. ફી વધારાના કારણે મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ માટે MBBSનો અભ્યાસ કરવા માટે ઘણી તકલીફોનો સામનો કરવો પડે છે. અત્યાર સુધી જે ગવર્મેન્ટ કોટાની ફી 3.30 લાખ હતી તે વધારીને 5.50 લાખ કરવામાં આવી છે. મેનેજમેન્ટ કોટાની ફી રૂપિયા 9 લાખ હતી તે વધારીને 17 લાખ કરી છે, જે મધ્યમ વર્ગ અને ગરીબ માટે ભરવી અશક્ય છે. એક તો આ વર્ષ દરમિયાન નીટની એક્ઝામમાં ગેરરીતિ થઈ છે, જેના કારણે જે કટ ઓફ મેરિટ ઘણું ઊંચું ગયું છે, તેનો ન્યાય હજી સુધી વિદ્યાર્થીઓને મળ્યો નથી. ત્યાં ફી વધારો દાજિયા પર ડામ આપવાનું કામ કરે છે. વાલીઓએ કહ્યું કે એક તો આજના સમય પ્રમાણે ડોક્ટરોની માંગ વધી છે, ત્યારે સરકાર સરકારી બેઠક વધારવાની જગ્યાએ ફી વધારીને એવું સાબિત કરવા માંગે છે કે ડોક્ટર બનવાનો હક ગરીબ કે મધ્યમ વર્ગ માટે નથી, પરંતુ અમીર માટે છે. ગરીબો અને મધ્યમ વર્ગના વિદ્યાર્થી પણ ડોક્ટર બની શકે અને સમાજને તંદુરસ્ત બનાવવાની પોતાની ફરજ અદા કરી શકે છે. આ તોતિંગ ફી વધારો રદ કરવા માંગ કરવામાં આવી છે અને ગયા વર્ષે જેટલી જ ફી રાખવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે.
ભાઈ, આપનું નામ?
મારું નામ રુશિલ મિસ્ત્રી છે. હું 2024નો નીટ યુજીનો કેન્ડિડેટ છું એન્ડ મેં આ વર્ષે નીટ આપેલી હતી. પણ હવે છે કેવું કે કટ ઓફ પ્રમાણે મારું પ્રાઇવેટ કોલેજમાં જ લાગે એમ છે. પણ હવે પ્રોબ્લેમ એ છે કે અમે અત્યાર સુધી એવી એક્સપેક્ટ કરેલું હતું કે અમારી ફી 7.5 લાખથી લઈને 8.5 લાખ સુધીની હશે, પણ હવે એવું જણાવવામાં આવે છે કે અમારી ફી હવે પ્રાઇવેટ કોલેજીસની અરાઉન્ડ 17 લેક્સ જેટલી થઈ જશે, જે કે બહુ જ પ્રોબ્લેમેટિક કહેવાય, કારણ કે અમારા પેરેન્ટ્સને પછી બહુ ફેસ કરવું પડે અને જે કે સારી વસ્તુ નથી, કારણ કે પછી ઇફ અમે લોન બી લઈ લઈએ તો અમારા MBBS બનવામાં જ તે અમારે 6થી 7 વર્ષ જતા રહેશે. ઇવન ડૉક્ટર બનવામાં હવે અમારે MS સર્જન કે MD કરવું હોય તો અમારે 6થી 7 વર્ષ આમનામ જ જતા રહેશે, જે કે બહુ વધારે કહેવાય duration to take a loan. તો એ પણ હવે આમ એક્સેપ્ટેબલ નથી લાગતું અમને.
ફી પાછી લઈ લો.
ચાલો.
મારું નામ મહેક ડોબરિયા છે. જીમસની જે ફીસ હતી એ 3 લાખ હતી, જે 5.5 લાખ કરી છે અને જે પ્રાઇવેટ સેલ્ફ ફાઇનાન્સની હતી એ 8 લાખથી 17 લાખ થઈ છે, જે કાફી વધારો થયો છે ફીઝમાં. આખું મેડિકલ પતે કોઈ બી સ્ટુડન્ટનું તો એને 1 કરોડથી વધારે કોઈ બી પેરેન્ટ્સને ભરવા પડે, જે બહુ જ અનફેર છે. તો અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે પ્લીઝ આ જે ફી જે વધારી છે એને થોડી ઓછી કરે.
સરકાર એક તરફથી સ્ટુડન્ટોને સ્કીમ આપી રહી છે વધુ સારી રીતે અભ્યાસ કરવા માટે, લોન, આ તે, અને આ ફી વધારો કઈ રીતે મૂલવો છો?
સમજી નહીં, પાછું તો.
એક તરફ સરકાર સ્કીમ આપી રહી છે કે સ્ટુડન્ટો વધુ ભણે, સારી રીતે ભણે, તો લોન આપી રહી છે ભણવા માટે, એજ્યુકેશન લોન.
તે લોન કામની જ શું છે? પણ અગર અત્યારે એટલા બધા ફીમાં વધારે થાય છે અને સીટ બી વધારવી જોઈએ અને સીટ બી નથી વધારી તો કોલેજ વધારો.
એને બોલ.